અહીંયા જો લાઈવ ગરમા ગરમ બને છે પ્રસાદી અને સાથે તમને ચટણી પણ આપે છે. બાપા સીતારામ, બાપા સીતારામ. પ્રસાદીમાં શું છે ભગત? રગડો અને ભૂંગળા જે ભાવિ ભક્તોને જે હાલ પીરસવામાં આવી રહ્યા છે. અહીંયા નીચે બેસીને જે ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યો છે અને લાઈવ અહીંયા ભજન પણ ચાલી રહ્યા છે. તે બધા જ ભાવિ ભક્તો અત્યારે જે બાપાનો પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે અને ઉપટા બે જાતની ચટણી મજા ને બધા જ આપણા સબસ્ક્રાઈબર ફ્રેન્ડ છે. અને અહીંયા તમે જુઓ ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો. હેલો જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે છે 14 ને આવતીકાલે છે guru purnima, એટલે guru ashram bagdana ધામે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જે પગપાળા યાત્રા જે ચાલીને જતા હોય છે તેમની માટે અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ ગામમાં ખૂબ જ સુંદર મજાની જે પ્રસાદી પીરસવામાં આવી રહી છે. ચાલો આપણે આ વિડીયોમાં તે નિહાળીએ. ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા તેની ખાસ કરીને મિત્રો જોડે આ વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ. અત્યારે મિત્રો આપણે આંગણકા ગામે પહોંચી ગયા છે અને અહીંયા તમે ખાલી ટ્રાફિક જુઓ, કેટલી બધી ટ્રાફિક છે. તે બધા જ ભાવિ ભક્તો અત્યારે જે બાપાનો પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે અને ઉપરથી પણ ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે ચાલીને અથવા તો બાઇકો લઈને બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. અને વાત કરીએ તો પ્રસાદીમાં કઈ કઈ વસ્તુઓ જે પીરસવામાં આવી રહી છે. લાઈવ ગરમા ગરમ ગોટા, બે જાતની ચટણી. બાપા સીતારામ. કેમ છે પ્રસાદી? મજા ને? બધા જ આપણા સબસ્ક્રાઈબર ફ્રેન્ડ છે અને અહીંયા તમે જુઓ ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો બાપાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. બધા જ મિત્રો જે બાપાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે અને બધી જગ્યા ઉપર જે અલગ અલગ પ્રસાદી મળે છે એના વિશે શું કહેશો તમે?
બસ ભલી જગ્યા અલગ ના ગરમા ગરમ હોય, ફ્રેશ તાજું ને.
બરાબર. બાપા સીતારામ, બાપા સીતારામ. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ નાના ખુટવડા ગામે. અહીંયા સરસ મજાના બજરંગદાસ બાપાના ભજન ચાલી રહ્યા છે અને અહીંયા સરસ મજાનો ભાવિ ભક્તો માટે જે ભોજન પ્રસાદી જે પીરસવામાં આવી રહી છે. પ્રસાદીમાં શું છે ભગત? રગડો અને ભૂંગળા જે ભાવિ ભક્તોને જે હાલ પીરસવામાં આવી રહ્યા છે અને બધા જ ભાવિ ભક્તો અહીંયા નીચે બેસીને જે ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યો છે અને લાઈવ અહીંયા ભજન પણ ચાલી રહ્યા છે.
લાઈવ ગરમા ગરમ ચાય પણ બને છે. બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ. મિત્રો આપણે જામુડાના પાટીએ પહોંચી ગયા છે. આ જગ્યા ઉપર સરસ મજાની ભાવિ ભક્તોને જે પ્રસાદી પીરસવામાં આવી છે. શું છે પ્રસાદીમાં?
સેવ ખમણી.
સેવ ખમણ.
હા, સેવ ખમણી.
સેવ ખમણી જે ભાવિ ભક્તોને પીરસવામાં આવી રહી છે. બાપા સીતારામ. કયા ગામથી આવો છો? મહુવાથી. કેટલા વર્ષથી સેવા આપો છો? બીજું વર્ષ, બરાબર. ભલે ને સ્ટાર્ટિંગ છે, સેવા તો આપો છો ને. અને આ પ્રસાદીમાં સેવ ખમણ અને અહીંયા કંઈક ભાત, બરાબર છે. બાપા સીતારામ. અંદાજે કેટલા લોકોની ટીમ છે તમારી સ્વયંસેવકો? 15 થી 20 જણા, બરાબર. બધા મહુવાના? બધા જ ભાવિ ભક્તો જે બગદાણા દર્શન માટે જઈ રહ્યા છે. અને દેગવડા ગામે જે બીજો ટોલ અહીંયા અમને જોવા મળ્યો છે, જે બજરંગદાસ બાપાના મંડળી જે પ્રસાદીનો જે આગ્રહ કરી રહ્યા છે. બધા જ ભાવિ ભક્તો જે અહીંયા પ્રસાદી લેવા માટે આગ્રહ કરી રહ્યા છે. ચાલો હવે પ્રસાદીમાં કઈ કઈ વસ્તુ જે ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે તે હું બતાવું. બાપા સીતારામ, બાપા સીતારામ. પ્રસાદીમાં શું છે? ફરાળી, ફરાળી પેટી છે. અહીંયા જે લાઈવ ગરમા ગરમ ભાવિ ભક્તોને જે બનાવીને પીરસવામાં આવી રહી છે. બાપા સીતારામ. અહીંયા જો લાઈવ ગરમા ગરમ બને છે. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ દેગાઉડા ગામે. આ જગ્યા ઉપર જે ચાલીને આવતા ભાવિ ભક્તો માટે ભોજન પ્રસાદની ખૂબ જ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. ગરમા ગરમ લાઈવ જે ગોટા ભાવિ ભક્તોને જે પીરસવામાં આવે છે, જમાડવામાં આવે છે. અહીંયા જો માતાઓ અને બહેનો લાઈવ સરસ મજાના ગોટા બનાવી રહ્યા છે અને અહીંયા બધા ભાઈઓ દ્વારા સરસ મજાના જે કહેવામાં આવે છે કે ચાલો પ્રસાદી ગ્રહણ કરો. બાપા સીતારામ. ફોર વ્હીલો અથવા ટુ વ્હીલો જે પસાર થાય છે તેમને પણ અહીંયા પ્રસાદી લેવા માટેનું કહી રહ્યા છે. અને આ છે પ્રસાદી અને સાથે તમને ચટણી પણ આપે છે. બાપા સીતારામ, બાપા સીતારામ. અને ફરારી ચેવડો પણ સાથે આપે છે. બજરંગદાસ બાપાની જય, જય સીતારામ. ખૂબ જ સુંદર મજાનું જે ગાદી મંદિરને ડેકોરેશન કરવામાં આવેલું છે. અહીંયા તમે જુઓ, છત્રીથી અલગ અલગ ફૂલડા તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે આવેલા છે. અને અહીંયા તમે જે સમાધિ મંદિર છે તે જગ્યા પણ દર્શન કરવા માટે જશો. શરૂઆતમાં આપણે ગાદી મંદિરના દર્શન કરીએ.
Bajrangdas બાપાના ગાદી મંદિરના દર્શન કરીને હવે જઈ રહ્યા છીએ સમાધિ મંદિરના દર્શન કરવા માટે. આ જગ્યા ઉપર ખૂબ જ સુંદર મજાનું જે ડેકોરેશન કરવામાં આવેલું છે, ચાલો આપણે તે દર્શન કરીએ. સમાધિ મંદિરના આપ દર્શન કરી રહ્યા છો. ખૂબ જ સુંદર મજાનું જે સમાધિ મંદિરને ડેકોરેશન કરવામાં આવેલું છે. હવે મિત્રો આપણે ધ્યાન મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આ જગ્યા ઉપર પણ ખૂબ જ સુંદર મજાનું જે મંદિર એને ડેકોરેશન કરવામાં આવેલું છે. ચાલો આપણે ધ્યાન મંદિરના દર્શન કરીએ. બોલીએ બજરંગદાસ બાપાની જય. મિત્રો આ તો બગદાણા ગુરુ પૂનમનો વીડિયો. તમને અમારો વીડિયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવો વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ.